બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના દેવ કંબોઇના અદાણીપાટી વિસ્તારમાં જાહેર રસ્તા પર સાધનો મુકાતા અવરજવર ખોરવાઈ, નાગરિકોમાં અસંતોષ. દેવ કંબોઇના અદાણીપાટી વિસ્તારમાં બનાસ બેંકના કેટલાક સભ્યો દ્વારા જાહેર માર્ગ પર પોતાના ખાનગી વાહનો તથા અન્ય સાધનો મૂકવામાં આવી રહ્યા છે, જે કારણે રસ્તા પર અવરજવર કરવા આવેલ બેંક ગ્રાહક અને સ્થાનિક દુકાનદારના ગ્રાહકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર આ સ્થિતિને લઈ અનેકવાર ફરિયાદો કરવામાં આવી છતાં હજુ સુધી કોઈ પણ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. જાહેર રસ્તા પર આડા અવળા ઉભેલા વાહન અને સાધનોના કારણે ન તો વાહન વ્યવહાર સુસંગત રહી અને ન તો પદયાત્રીઓ સલામત રીતે પસાર થઈ શકે છે. આ બાબતે સ્થાનિક લોકોમાં ભારે અસંતોષ વ્યાપી રહ્યો છે. તેઓએ માંગ ઉઠાવી છે કે તાત્કાલિક અસરથી તકલીફ ઊભી કરનારાઓ સામે પગલાં લેવામાં આવે અને જાહેર માર્ગના નિયમિત પ્રવાહને જાળવવામાં આવે. જાહેર માર્ગ જાહેર હિત માટે હોય છે અને તેના પર ખાનગી ઉપયોગ કાયદેસર રીતે ગુનો ગણાય છે. ટ્રાફિક પોલીસ અને તાલુકા પ્રશાસન તરફથી આ મુદ્દે ઝડપી અને કડક કાર્યવાહી થાય તેવી નાગરિકો અપેક્ષા રાખી રહ્યા છે. The Gujarat live news સાથે રિપોર્ટર ચેહરસી દેવ કંબોઈ, કાંકરેજ.